મોટી ભાડઈ ગામે ઓધવધામ ભાવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય રીતે ઉજવાયો સદગુરુ ભગવાન શ્રી વાલરામ પ્રાગટ્ય શતાબ્દી સત્કર્મ શ્રૃંખલાની કડી રૂપે મહોત્સવ અંતર્ગત પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજની પ્રેરણાથી ત્રિદિવસીય ભાવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રથમ દિવસે ઓધવરાસ દ્વિતીય દિવસે જલયાત્રા સત્સંગ સંતવાણી તેમજ તૃતીય દિવસે પ્રતિષ્ઠા મહોત્સવ આશીષ વચન મહાનુભાવો સહયોગીઓનો સન્માન સહિત કાર્યક્રમ યોજાયા હતા શ્રી મોટી બાડઈ ભાનુશાલી મહાજન એવમ યુવક મંડળ તેમજ સમગ્ર કંઠીપટ ભાનુશાલી મહાજનો આયોજિત તથા શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન તેમજ શ્રી અખિલ ભારતીય હરિઓમ પરિવારના સથવારે નવનિમિત ઓધવધામ મધ્યે ભગવાન વાલ રામેશ્વર મહાદેવ શ્રી હિંગલાજમાં શ્રી ઉમિયામાં ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન શ્રી ઓધવરામ ભગવાન શ્રી વાલરામ મૂર્તિનો ભાવ પ્રાણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક મહોત્સવને માણવા હજારો ભાવિકો ઉમટ્યા હતા તારીખ દસ બાર બે હજાર પચીસથી દસ બાર બે હજાર પચીસથી શરૂ થયેલ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે સમસ્ત સનાતન ધર્મને સમર્પિત હતું સમસ્ત સનાતન ભગવાનને સમર્પિત હતું આ મહોત્સવમાં ત્રણ દિવસમાં ખૂબ ખૂબ જ અમે ધામધૂમથી ઉજવી દેશભરમાં અને ભારત કચ્છ અને એ ઉપરાંત વિશ્વભરમાંથી લોકો આવ્યા હતા કેટલાક લોકો તો બહારથી પણ જેવી રીતે દુબઈ હોય કે પછી યુએસએ હોય ત્યાંથી બી આવ્યા હતા આ મહત્વની શરૂઆત થઈ તે દિવસે પહેલા દિવસે જે આપણો કાર્યક્રમ રાસ ગરબાનું ઉજવાયું જે ઓદવ મહારાસ હતો એમાં ખૂબ જ મોટી સંખ્યામાં લગભગ આઠ થી દસ હજાર માતાઓએ રાસ ગરબા ઓધવરાસ કરી અને ખૂબ જ ઉત્સાહનું વાતાવરણ ઊભું કર્યું હતું તેમાં પણ બધી સમાજોના અઢારે વર્ણના લોકો એમાં જોડાયા હતા અને આ મહા ઓધવરાસનું દર્શન કર્યું હતું બીજા દિવસથી સવારથી યજ્ઞ કાર્યના કાર્યો ચાલુ જ હતા અને એ ઉપરાંત બપોરના ત્રણ વાગે બે વાગ્યાની બે થી ત્રણ વાગ્યાની વચ્ચે જે અમારી શોભાયાત્રા જલયાત્રા નીકળી એમાં પણ મોટી સંખ્યામાં લગભગ હજારોની સંખ્યામાં ત્રણથી ચાર હજાર લોકો જોડાયા હતા અને પૂરા ગામમાં ક્ષત્રિય સમાજ બી હતા વૈષ્ણવ સમાજ હાજર હતા આજુબાજુના સમાજો બી હાજર હતા અને સમસ્ત ગામમાં અમે ફરી કરી પ્રારંભ અહીંયાથી કરી અને સમસ્ત ગામમાં ફરી અને પછી પાછા આવ્યા હતા સાંજે પાછો અમારો જે સત્સંગનું કાર્યક્રમ હતું એમાં પણ અમે સત્સંગ કર્યું અને રાત્રે દસ વાગે દસ વાગે આપણે મહા સંતવાણીનું કાર્યક્રમ રાખ્યું હતું એમાં પણ આપણા ઘણા પ્રેમીઓ અધો પ્રેમીઓ આવ્યા હતા જેમાં ગોપાલ સાધુ અને દેવરાજ ગઢવી જીતુભાઈ વાનુશાલી અને શ્યામ ગઢવી જેવા કલાકારો હતા તો એમાં ખૂબ જ મોટી સંખ્યામાં માણસો જોડાયા હતા અને અમારી પાસે જગ્યા ઓછી પડી હતી તો એ એક અલૌકિક દ્રશ્ય હતું અને ખૂબ જ લોકોએ મોજ કરી હતી ત્રીજા દિવસે જે પૂર્ણાહુતિનો દિવસ હતું ત્યારે સવારના સાત વાગ્યાથી શરૂઆત થઈ અને રેગ્યુલરના બધા જે ધર્મ કાર્યો હતા હતા ન્યાસના કાર્યો ભગવાનને પ્રાણ પ્રતિષ્ઠાનું કાર્ય હતું બધું કાર્ય સંપૂર્ણ રીતે પૂર્ણ થયું હતું બરોબર બાર ને મિનિટે અમારા ભગવાન આપણા બધાના ભગવાન ઓધવરામ ભગવાન વાલરામ ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન વાલરામેશ્વર હિંગલાજ માતાજી અને ઉમિયા માતાજીનું પ્રાણ ભાવ પ્રતિષ્ઠાનું જે બારને ઓગણચાળીસે સંપન્ન થયું હતું આપણા ભગવાન બારને ઓગણચાલીસે ત્યારે વિરાજ્યા હતા અને તે એવો અલૌકિક સમય હતો ભગવાન ઓધોરામજી જ્યારે રામનવમીના રામનવમીના દિવસે અવતર્યા હતા ત્યારે જે સમય પંચાંગ લગ્ન તિથિ વાર સમય અને જે એક એકસાથે એક જ લાઈનમાં હતા તે સમયનું એ જ સમય હતો બારને ઓગણચાલીસ અભિજીત મુહૂર્તે ત્યારે ભગવાન આપણા બેઠા હતા અને એ અલૌકિક જે સમય હતો એની એની જે આભા હતી એની જે અસર હતી સર્વ લોકોએ નિહાળીથી ભગવાનના દર્શન કર્યા હતા મહાપ્રસાદનું લાભ લીધું હતું મહા સંતવાણી ઔધવરાસ અને મહાપ્રસાદ અને મહારાજજીના જે પ્રવચન હતા એ લાભ લઈ લોકો ખૂબ જ ઉત્સાહ અને ખૂબ જ આનંદથી ભાવપૂર્વક આ મહોત્સવને માણ્યું હતું અને એમાં એટલો સારું હતું કે કોઈને કોઈ પણ જાતની તકલીફ નહીં બધાને પૂરી પૂરી વ્યવસ્થા અમે આપી હતી રહેવાની બહાર ગામથી જે લોકો પધાર્યા હતા એમના માટે પૂરા ઉતારાની વ્યવસ્થા હતી એ સિવાય એમના માટે દાંતણથી કરી બ્રશ અને કોલગેટ સાબુથી કરી નાસ્તાની વ્યવસ્થા જ્યાં રહેતા હતા ત્યાં વાન વ્યવહારની પૂરી વ્યવસ્થા પાણી ચાય પાણીની પૂરી વ્યવસ્થા એટલે બહુ સરસ સરસ અમારી જે લોકલ ટીમ હતી છોકરાઓની એ ટીમ બહુ સરસ મહેનત કરી હતી અને અમે બધા મળી કરી અને બધું સાથ સહકાર બધાઓનું લઈ કરી આ કાર્યક્રમ વધુ ને વધુ કેવી રીતે સારું થાય એવી કોશિશ કરી હતી બધા લોકોને પણ ખૂબ જ મજા આવી હતી ખૂબ જ આનંદ કર્યો છું ખૂબ જ આનંદ કર્યો હતો ભગવાન કી જય અમારા અહીંયા ઓધરમ પ્રસંગે દસ અગિયાર ને બાર ત્રણ દિવસ સુધી અમારો મંદિરનો કાર્યક્રમમાં અમારા બૌંતેર ગામના મહાજનો અમારા સેવા સમાજ અમારો દેશ મહાજન ને આજુબાજુના ગામ નાની ભાડઈ ધોકળા ગંગાપર મોટી ભાડઈ અનેક સમાજો સાથે જોડાયા હતા અને અમારું કામ ખભેથી ખભે મિલાવી અને આ કામ બહુ સરળ રીતે કર્યું તો ભાનુશાલી મહાજન વતી સૌનું

એક અકલ્પનીય અવિસ્મરણીય ને અલૌકિક જેની વ્યાખ્યા અમે શબ્દોમાં વર્ણવીએ તો અમારી પાસે એ શબ્દો ઓછા પડે કારણ કે સમસ્ત ત્રિદિવસીય ઉત્સવ દરમિયાન ત્રીસ હજાર મહેમાનો આ નાનકડા ગોકુળિયા બાડઈ ગામ મધ્યે પધાર્યા અને અમારા મોટી ભાડઈના તમામે તમામ અઢાર વર્ષના વૈષ્ણવ સમાજના કાર્યકર્તા તેમજ અમારા ભાનુશાલી સમાજના કાર્યકર્તાઓએ આ જે ઉત્સવ હતો એમાં પોતાનો સહભાગ આપી ને દરેકે દરેક જે મહેમાનો આમંત્રણને માન દઈને મહાનુભાવો દરેકે દરેક મહેમાનો જે અમારી પાસે પધાર્યા હતા એમની જે આગતા સ્વાગતા કરી એ અમને ટેલિફોનિક દ્વારા સવારથી જ ફોનો ચાલુ થઈ ગયા કે ઘણા ઉત્સવોમાં અને મહોત્સવમાં અમે ગયા છીએ પણ ભાડઈ મધ્યે જે આ ઉત્સવ ઉજવાયો એ તો એક અલૌકિક અદ્ભુત અને અનેરો હતો ને અમ અમને ફોન દ્વારા અભિવાદન અમારું કર્યું છે ને આ બધું શક્ય કેવી રીતે થયું છે કે જે સ્થાપિત દેવતાઓ છે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન શ્રી વધોરામ ભગવાન શ્રી વાલરામ હિંગલાજ માતાજી ઉમિયા માતાજી શ્રી ગણેશ ગજાનંદ શ્રી બજરંગબલી અને આ વાલરામેશ્વર મહાદેવ એમની કૃપાથી આ બધું શક્ય થયું છે બોલો સદગુરુ ભગવાન કી